ભચાઉ તાલુકાના શિકારપુર વિસ્તારમાં ગેરકાયદેસર મીઠાના કારખાનાઓમાં માફિયાગીરી હેઠળ દબદબો, તંત્ર નિષ્ફળ. છેલ્લા 15 વર્ષથી શિકારપુર અને આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર મીઠા અગરિયા એક ગૂઢ અને શંકાસ્પદ દુનિયા ચાલી રહી છે. નમકના અષ્ટપષ્ટ કાયદા અને તંત્રની નરમાઈનો લાભ ઉઠાવતા મીઠા માફિયાઓ અહીં રાજ કરે છે. મીઠાના ગેરકાયદેસર કારખાનાઓ આખા વિસ્તારમાં રાત દિવસ અવિરત રીતે ચલાવવામાં આવી રહ્યા છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા મુજબ, રાત્રિના સમયે મોટા પ્રમાણમાં ટ્રક અને બુલડોઝરની હલચલ જોવા મળે છે. આ માફિયાઓનું તંત્ર અને પોલીસ ઉપર પકડ હોવાના આક્ષેપો પણ ઊભા થયા છે. વિશેષ એ છે કે તંત્રના અનેક ફરિયાદો છતાં હજુ સુધી કોઈ પણ કડક કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે આ ગેરકાયદેસર મીઠાનો ધંધો દિવસે ને દિવસે વધુ બેફામ બનતો જાય છે. સ્થાનિક લોકોએ પણ આ મુદ્દે અનેકોવાર અવાજ ઉઠાવ્યો છે, પણ હજુ સુધી કોઈ ઠોસ પરિણામ આવ્યું નથી. શિકારપુર વિસ્તારમાં નમક માફિયાઓનું આવા સંજોગોમાં ચાલતું રજવાડું હવે રાજ્યતંત્ર માટે પડકારરૂપ બની ગયું છે. પ્રશ્ન ઉઠે છે કે શાસન પ્રશાસન આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં શા માટે નથી લઈ શકતું? શું માફિયાઓના માયાજાળ સામે તંત્ર જાણે બળહીન છે? રિપોર્ટર કાળુભા એસ કોળી, ભચાઉ.